ચક્રવાત દિત્વાહના પ્રકોપ વચ્ચે શ્રીલંકાની વહારે ભારતીય નૌકાદળ આઈએનએસ વિક્રાંતના ચેતક હેલિકોપ્ટર દ્વારા દિલધડક રેસ્ક્યુ ઓપરેશન. શ્રીલંકામાં ચક્રવાત દિત્વાહને કારણે સર્જાયેલી તારાજી વચ્ચે ભારતીય નૌકાદળે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભારતીય યુદ્ધ જહાજ આઈએનએસ વિક્રાંત પર તૈનાત ચેતક હેલિકોપ્ટરે પ્રતિકૂળ હવામાન વચ્ચે પણ શ્રીલંકાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં દિલધડક બચાવ કામગીરી હાથ ધરી હતી. આ હેલિકોપ્ટરોએ સતત ઉડાન ભરેલી મુશ્કેલીમાં ફસાયેલા અનેક લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા, જેમાં પન્નાલા વિસ્તારમાંથી આઠ લોકોને બચાવી લેવાની ઘટના નોંધપાત્ર છે. ખરાબ હવામાન અને ભારે પવન હોવા છતાં ભારતીય પાયલટોએ અદમ્ય સાહસ દાખવીને આ મિશન પણ પાર પાડ્યું હતું. ઓપરેશન સાગર બંધુ અંતર્ગત ભારતે શ્રીલંકાને તાત્કાલિક મદદ પહોંચાડવા માટે પોતાની તમામ તાકાત કામે લગાડી છે. ભારતીય નૌકાદળના જહાજો અને વાયુસેનાના વિમાનો દ્વારા ખોરાક, દવાઓ, અન્ય જીવન જરૂરી ચીજવસ્તુઓનો જથ્થો પહોંચાડવામાં આવી રહ્યો છે. એક તરફ આઈએનએસ વિક્રાંત પરથી ઉડાન ભરતા હેલિકોપ્ટરો દુર્ગમ સ્થળોએ ફસાયેલા લોકો સુધી પહોંચી રહ્યા છે, તો બીજી તરફ ભારતીય વાયુસેનાના C-130 અને IL-76 વિમાનોએ એનડીઆરએફની ટીમો અને રાહત સામગ્રી કોલંબો પહોંચાડી છે. આ સંયુક્ત ઓપરેશનમાં શ્રીલંકાના સુરક્ષા દળો સાથે સંકલન સાધી ભારતીય જવાનો રાત દિવસ કામ કરી રહ્યા છે. ભારતની આ ત્વરિત અને સંવેદનશીલ કાર્યવાહીની આંતરરાષ્ટ્રીય સ્તરે અને શ્રીલંકા સરકાર દ્વારા ભારે પ્રશંસા કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પડોશી પ્રથમ નીતિનો પુનરોચ્ચાર કરતા જણાવ્યું હતું કે સંકટના સમયે ભારત હંમેશા તેના મિત્ર રાષ્ટ્રોની પડખે અડગ ઊભું રહેશે. શ્રીલંકામાં કુદરતી આપત્તિનો સામનો કરી રહેલા લોકો માટે ભારતીય સેના દેવદૂત બનીને પહોંચી છે, જે બંને દેશો વચ્ચેના મજબૂત સંબંધો અને ભારતની પ્રતિબદ્ધતા દર્શાવે છે.